રાજસ્થાનના બાડમેરમાં વાયુસેનાનું ફાઇટર પ્લેન મિગ પ્લેન રાત્રે લગભગ 9 વાગ્યે ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં બે પાયલટના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. દુર્ઘટના પછી વિમાનમાં આગ લાગી ગઈ હતી. વિમાનનો કાટમાળ લગભગ અડધા કિલોમીટર સુધી વિખેરાયો છે. આ વિમાન બાયતુ વિસ્તારના ભીમડા નજીક ટ્રેનિંગ દરમિયાન મિગ ક્રેશ થયું છે. ક્રેશ થયા બાદ પ્રશાસને ટીમ રવાના કરી દીધી છે. ઘટનાના કેટલાક વિડીયો સામે આવ્યા છે, જેમાં દુર્ઘટના પછી ઘટના સ્થળે વિમાનના કાટમાળમાં આગ જોવા મળી. સ્થાનિક લોકોએ પ્રશાસનની સાથે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું છે.
हवाई जहाज गिरने से यहाँ पे लगभग 15 फीट तक गहरा गड्ढा हो चुका है।
जमीन की है जी, जमीन में है। एक मिनट, फोन है मेरे।